Morning, good morning, good morning, good morning, good morning. Hello Nikesh, good morning, good morning. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા પાંચ અને અમે લોકો નીકળી રહ્યા છે ઉદયપુર જવા માટે. હા બચ્ચા. સો ગાઈઝ, અમારા લોકોની બે ગાડી લઈને જવાનું છે. બધા રેડી થઈ ગયા છે અને અહીંયા અમુક લોકો સામાન મૂકી રહ્યા છે, અમુક લોકો ગાડીનું પેલું રેડિએટરનું પાણી બદલી રહ્યા છે. બરાબર ને નિકેશ? વાઇપરનું, સોરી, my mistake. રેડિએટરમાં તો પાણી નાખવાનું હોય નહીં? ઓકે, નિકુ માસા એવું કીધું. ગાડી ખોલો, ગાડી ખોલો. સો ગાઈઝ, અત્યારે છે ને અડધા લોકો, હા મમ્મી, જો મમ્મી ત્યાં રહ્યા રહ્યા બૂમો પાડે છે, અર્ચના, અર્ચના. આપણે લોકો જઈએ છીએ, બધાને ઉઠાડી દીધા. હે everyone, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, last વ્લોગમાં તમે એન્ડમાં જોયું એમ અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે નીકળી ગયા છે ઉદયપુર જવા માટે અને રસ્તામાં ચા નાસ્તોને એવું કરી દીધું છે. જે સ્ટાર્ટિંગની ક્લિપ છે ને એ તમને આના પછી જોવા મળશે, because બહાર બહુ જ અંધારું હતું ને એટલે પછી મેં વ્લોગને એવું કંઈ સ્ટાર્ટ ના કર્યું. ચા નાસ્તો પણ કરવા માટે ઊભા રહી ગયા હતા અને ફરી નીકળી ગયા છે. ક્યાં પહોંચ્યા આપણે અત્યારે?
Himmatnagar.
Yes, hello, good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
સો ફાઇનલી આપણે લોકો બહાર નીકળી જ ગયા એમ ને?
યસ,
કેટલું વિચાર્યા પછી નહીં, વિચાર વિમર્શ કર્યા પછી.
બહુ બધું, બહુ બધું. ત્રણ દિવસ ત્રણ દિવસ તો વિચારવામાં જ ગયા. હે ભાઈ,
હા, જો પાછળ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અમાર મેહાનભાઈ શું બોલ્યા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલ્યા.
બોલ.
તાર તો ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ બે ભેગું થઈ ગયું ને બેટા? હેલો,
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો, સવાર સવારમાં સુવિચાર વિચાર જે આપવું હોય આપી દો.
બાપરે, સુવિચાર ને સુવિચાર.
ભાભી, આપણે લાસ્ટ ટાઈમ આબુ ગયા ને ત્યારે તમે વ્લોગની અંદર એવું કીધું હતું કે હું વ્લોગ સ્ટાર્ટ કરીશ, બરાબર?
સો વિચાર
અને પછી એવું કીધું હતું કે ભાઈ બોખલાઈ ગયેલા વ્લોગ આવશે, પણ આવશે ખરા.
હા, સાચી વાત છે.
સાચી વાત.
તો
બકા, જે કુકિંગની ચેનલ છે એ કન્ટિન્યુ નહીં થઈ શકતી તો બ્લોગનું તો ક્યાં?
કુકિંગની ચેનલમાં કેવું છે કે હંડ્રેડ પર્સન્ટ એમાં ટાઈમ આપવો પડે અને આમાં તો કેવું છે કે એની ટાઈમ તમે જે હોય તમે બતાવી શકો.
હા,
તો તમે કન્ટિન્યુ કરવાનું વિચારો છો?
ના, અત્યારે તો નથી વિચારતી. અત્યારે તો જે ચાલુ કર્યું છે ને એમાં સો ટકા આપવાનું વિચારું છું.
<laughs> ઓકે,
પેલા એ પેલા એ પૂરું કરી લઈએ
એ પેલા પૂરું કરવું છે.
બરાબર. શું કહેશો ભાઈ?
અને નવા વર્ષનો એક શું વિચાર આપી દઈએ કે બહાર ગમે એટલું ડોનેશન કરો એના કરતા મમ્મી પપ્પાને જે જોઈએ ને એ કરો ને એ સૌથી મોટું ડોનેશન છે.
હા, ગ્રેટ. ગુડ મોર્નિંગ નો બહુ સારો એવો વિચાર આવ્યો છે મોર્નિંગ મોર્નિંગમાં નહીં? આટલા વહેલા ઉઠ્યા છો તો આટલો સારો વિચાર એટલે આ બેસ્ટ જ છે.
હા
એ કર્યું એટલે તમે બધું જગ જીતી ગયા.
હા હા, દાન નહીં કરો તો ચાલશે પણ મમ્મી પપ્પાને જે જોઈએ ને એ કરજો, એ દાન બરાબર જ છે.
હા, યસ, જગ જીતી ગયા. શું કહેશો નિકેશ તમે, એગ્રી?
એ વાત તો સાચી છે.
યસ, સો ગાઈઝ, અમારું બી એવું જ છે, બરાબર?
બીજી ગાડી આવે છે ધીમે ધીમે પાછળ.
અમે પાછળ, હા, પાછળ બીજી ગાડી છે જેમાં પિન્ટુભાઈ, મોન્ટુભાઈ, અર્ચના ભાભી, માનવમાઈ છે અને અમારા નિશુભાઈને પરાણે સુવડાયા છે, કેમ કે એને સૂવું નહોતું.
સુઈ જાય.
અને કેવું થયું, અમે સવા ચારે ઉઠ્યા ને તો ભાઈ ઘોડિયામના ઘોડિયામ ઉઠી ગયા. મમ્મી નાઈ નાઈ, મમ્મી નાઈ નાઈ. માં દીકો છુઈ ગયો છે અત્યારે, જુઓ. સો જઈએ, અમારી જર્ની કેવી રહે છે અને અમારી ટ્રીપ કેવી રહે છે, બરાબર? અમે લોકોએ પહેલાં એવું વિચાર્યું હતું, ગઈ વખતે નિકેશે મને એવું કીધું હતું કે નેક્સ્ટ યર હું તને દુબઈ લઈ જઈશ,
આ વખતે પણ તારી ક્યાં હાલત હતી દુબઈ જવાની?
પણ તમે મને કીધું તું
પણ એવી હેલ્થ તો રાખ કે આપણે દુબઈ ફરી શકીએ.
એ હેલ્થ આપણા મારા ઉપર નહીં, તમારે લઈ જવી હોય તો માણસ ગમે એમ કરીને લઈ જાય.
બરાબર છે ભાઈ, ત્યાં
ઘરે સુઈ જતા એવું ત્યાં સુઈ જતા, પણ એવું કહેવાય તો કરીને કે ભાઈ દુબઈમાં આવીને આરામ કર્યો,
કઈ નહીં, આપણે નેક્સ્ટ યર ફાઇનલ આપણે ભાઈ દુબઈનું પ્લાનિંગ કરીએ, બરાબર?
બરાબર? ફરવા તો બધા જાય, અમે દુબઈમાં ખાલી આરામ કરવા માટે જઈએ એવું બી કહી શકતા નહીં યાર.
હા બરાબર છે, આરામ કરવા તમે દુબઈ કરો આરામ.
હમ પેલી તાનિયા મિત્તલ પેલું શું કહેવાય, બકલાવા બકલાવા ખાય, બકલાવા
બકલાવા, શું બકલાવા?
આપણે છે ને બે ટ્રીપ કરવી છે નીકુ
ખાય ખાવા દુબઈ જાય છે.
હા હા,
ફોરેનની, એક મોલદીવ્સ અને એક દુબઈ.
યસ, બા ચલો ગાઈઝ, અત્યારે પ્લાનિંગ થાય છે, જે અમારો કહેવાય ને કે પ્રી પ્લાનિંગ
ડન છે, આપણે નેક્સ્ટ યર કરો ફાઇનલ.
કદાચ અમે ઉદયપુર ટિકિટ બુક કરીને આવીશું દુબઈની ફ્લાઇટ, દુબઈની ફ્લાઇટ બુક કરાવીને આવીશું ઉદયપુરથી.
ક્યારેય, હા એમ નહીં, પ્રી પ્લાનિંગ અમારો ક્યારેય સક્સેસ જતો જ નથી, બરાબર? ખાલી પાંચ જ મિનિટમાં ફાઇનલ કર્યું અને ફટાફટ બધાએ વિચાર્યું કે હા ભાઈ ચલો જવું છે, ફાઇનલ છે. અને
એમાં એવું હતું ઉજ્જૈન અને ઉદયપુર બે જણાનું, બે જગ્યાનું.
એમાં અમારે એક ભાઈ બહાર જાય તો પ્લાન ચેન્જ થઈ જતો હતો.
હા,
હા, પિન્ટુભાઈ છે ને ધનિયાન લેવા ગયા તો પ્લાન ચેન્જ થઈ ગયો, પછી આ ને એક કામ હતું ફરી ત્યાં ગયા અને પ્લાન ચેન્જ થઈ ગયો, એવું બધું થયું.
મને કે ઉજ્જૈન જવાનું હતું, ઉદયપુર ક્યાં કરવા નાખ્યું કે ત્યાં સુધી તો પેમેન્ટ થઈ ગયું હતું હોટેલ વાળાના.
ઉદયપુરનું બુકિંગ બી થઈ ગયું. હા, સો ચલો ગાઈઝ, એન્જોય કરીએ. વન ડે પિકનિક માટે જઈ રહ્યા છે, આજે નીકળ્યા છે, કાલ તો પાછા આવી જવાના છે, બટ મજા કરીશું. ગાઈઝ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અમારા હોટલે અને નામ છે પંડોરા ગ્રાન્ડ. અહીંયા બધા અત્યારે વેઇટ કરી રહ્યા છે રૂમની, બરાબર? હેલો, બધા રૂમની રાહ જોઈને બેઠા છે.
હાય, યસ, રૂમની રાહ જોઈ રહ્યા છે ને હવે જોઈએ છે. અમને સાડા અગિયાર બાર વાગે કીધું છે રૂમ આપવાનું, ત્યાં સુધી ટાઈમ પાસ કરવો પડશે.
યસ, એટલે બ્રેકફાસ્ટ ને એવું કરી લઈએ.
આમાં બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી પુલમાં જઈએ.
ચલો, ત્યાં સરસ મજાનો અમને રૂમ મળી ગયો છે, બરાબર?
ત્યારે
અને નિકેશ બહારનો વ્યૂ એન્જોય કરી રહ્યા છે, જોઈ લો ગાઈઝ, બહુ જ ફાઇન છે રૂમ.
મસ્ત મજાનો વ્યૂ છે.
રૂમ બી ફાઇન છે અને વ્યૂ બી ફાઇન છે. શું કહેવું લાગે છે એમ કે ભાઈ ઉદયપુરમાં આવ્યો હોય એવું, કેમ કે વ્યૂ એવો મળ્યો છે એટલા માટે.
હમ યસ,
આવતાની સાથે આપણે ખાવા પીવાનું પહેલા ચાલુ કરશું, નહીં? ક્યારના વેઇટિંગમાં ઊભા હતા.
વેટિંગ કરીએ, હવે ભૂખ્યા થયા.
યસ, ચલો ગાઈઝ, જોઈ લો, આ છે મારો રૂમ, મસ્ત મજાનો. તો નિશિવ, શું રમવાનું છે? બંગ. નિશુ, કાં આવ્યો તું? હે સ્પાઈડી બંગ, તું ક્યાં આવ્યો? ક્યાં આવ્યો? આપણે ક્યાં આવ્યા છે? ઉદયપુર. બોલો. જો એ મસ્તી. બધાની નીંદર પૂરી કરી દીધી છે મેં અને અમે લોકો આવ્યા છે અત્યારે સ્વિમિંગ પુલમાં. નિશિવને બધા તો પહેલાં જ આવી ગયા હતા. જો ગાઈઝ, હું તમને બતાવું, અને હું તો લેટ આવી છું. આય નિશિવ, નિશિવ, હાય. અલા ધમાલિયા ધમાલિયા, હાય. અને અહીંયા જો આ ખાવાનું ચાલે છે. હાય. થાક ઉતરી ગયો? બધાનો ઉતર્યો કે ના ઉતર્યો? મારો ઉતરી ગયો.
મજા આવી વાતો કરવાની, હસવાની.
ઓહો હો, હા બેટા, ઓહો, આ ટેડોડીને મજા આવી ગઈ છે નિશુડાન તો.
ટેડોની મજા કરે રાત જ્ઞાન એના કે છોડી દે ને બાપાને કે છોડી દે, છોડી દે.
છોડ દે કે છોડ દે કે
ના છોડાય બેટા. હા, જાતે જ. નિશુ પપ્પા છોડશે ને તો ફરી તું અંદર સ્વિમિંગ પુલમાં નહીં જવું. આમ અરે ર કાલ સુધી કરીશ. ઓહો હો હો. નિશિવ,
છોકરો ખોવાઈ ગયો.
એ નિશિવ,
આયો આયો, બહાર નીકળ્યો.
મજા આવી ગઈ નિશુ ને તો. આય હાય આય હાય, ભાઈના મોટા ઉપર પાણી નાખ્યું હે. શું નહીં લીધું બેટા? આમ તો જો, માર સામું જો. નિશુ, આમ જો તો. મસ્ત સ્વિમિંગ પુલ. નિશુ, મજા આવી. બધા આવે જ છે બેટા, બધા ચાવી લઈને આવે છે. ચલો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા પાંચ અને અમે બધા જ રેડી થઈ ગયા છે. જો કે જો પહેલા તો એક વસ્તુ કહ્યું તમને, કપડાની વાત કરવા જઈએ ને તો અમે લોકોએ કેવું ખબર છે, એકદમ દસ કે પંદર મિનિટમાં જ અમારું પેકિંગ કરી દીધું છે, નીકળી ગયા છે. એટલે હાથમાં જે કપડાં આવે ને બધા જ, મતલબ બધાના એવા જ છે, રેગ્યુલર જે પહેરતા હોય ને એ જ કપડાં પહેરી. જો કે અમે ફરવાની ને એની ગણતરી કરતા વધારે તો આરામ માટે આવ્યા હતા. આરામ માટે બહુ દૂર આવ્યા હતા. હેલો નિકેશ, કહું આજ તો બધાએ જે રેગ્યુલરમાં પહેરે ને એ જ કપડાં પહેર્યા છે, કોઈને પેકિંગનો બી ટાઈમ નહીં મળ્યો.
હેલો. યસ, બધા મસ્ત હોઈ ગયા હતા ને અત્યારે જઈ રહ્યા છે.
યસ નિશિવ, નિશુ, સ્વિમિંગ પુલમાં કેવી મજા આવી બેટા? મસ્ત મજા આવી. માં દીકો છે ને એને મૂડ નથી નહીં બેટા? હાવ બચ્ચા પાર્ટી, હાવ બચ્ચા પાર્ટી.
હાલો,
જો એક બચ્ચા પાર્ટી મોઢું ખાલી એમ દુકાચું કરીને જતું રહ્યું. <laughs> તમારા ઘરવાળા.
એ પેલી બાજુ આવે છે મારા ઘરવાળા.
અચ્છા, એમને બી એવું છે તમારા વગર નહીં ચાલતું?
નહીં ચાલે, નહીં ચાલે.
હા બચ્ચા પાર્ટી.
એમ કહું તમને બી એમના વગર નહીં ચાલતું? તમારે એમના વગર કે ડેકી બિહાર છે તોય કે હું એના જોડે જ.
ના ચાલતો, નહીં ચાલતો, મારે નીકુ જેવું છે. હા, નીકુ જેવું થઈ ગયું છે મારે.
નિકુલ તો જો કે નિકુને બી છે એવું, મને બી છે. બે જ મિનિટ, અમારે હેવી ડ્રાઈવર બેઠા છે, એનો મૂડ નહીં આવે ત્યાં સુધી નહીં નીકળે. નિશુ મમ્મા જોડે આવશે?
આવશે ને? Good boy. એમ તો ડાયો ડાયો છોકરો છે મારો. સો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે સિટીમાં, બટ એક્ઝેક્ટ કઈ જગ્યાએ જઈએ છીએ ને તો અમે જઈશું ને પછી જ ખબર પડશે. અને મને વહેલા ખબર હોત ને કે મારે અહીંયા આવવાનું પ્લાનિંગ હતું તો મારી મસ્ત મસ્ત ચણિયા ચોળીનું હું અહીંયા શૂટ કરી લેતી, બટ અનફોર્ચ્યુનેટલી ના થઈ શક્યું. કેમ તમે મને લુક આપો છો એમ?
લોકો જ આપું ને, આપણે એક દિવસ માટે એમાં તારે શૂટ કરવું હોય.
કામ પહેલા નહીં યાર. ચલો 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 બેટા, આવી જાઓ મમ્મા જોડે. ઈસુ, શેમાં બેઠો? શેમાં બેઠો બેટા?
ઓટો રિક્ષા.
ઓટોમાં કે? બોલ ને. નિશુ તો કશું બોલતો નથી. ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે ફતેહસાગર. શું?
હા બેટા.
ઓહો, હા બેટા. શેમાં બેસવાનું છે? બોટમાં બેસવાનું છે. બબલ્સ લીધી. વાહ વાહ. બહુ જ ગાઈઝ ટ્રાફિક છે. ફોન આપણે કાઢી લીધો છે આપણો, કારણ કે કોઈ બી હિસાબે અત્યારે કેમેરો નીકળે ને એવી હાલત જ નહીં. કેટલી લાઈન?
તમે ઓળખો છો અમને?
હાંજી, હું તમને ઓળખું છું.
હાંજી, આ અમારા ખુશીબેન.
હાંજી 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 કરો ચાલો.
દર્શન કરતા જાઓ, આગળ વધતા જાઓ, આગળ વધતા જાઓ, દર્શન કરતા જય માતાજી બોલતા જાઓ. હાય, શેમાં બેઠો? બોટમાં બેઠો. માંથી કોઈ કેતો કકળાટ કર્યા પછી. જો આપણી પ્રાઇવેટ છે, પ્રાઇવેટ બોટ છે ને.
ફાઇનલી પ્રાઇવેટ અમારી ફાઇનલી કકડાટ કર્યા પછી અને એ લોકો એક્સેપ્ટ કર્યું કે અમારી લક્ષ્મી ગુજરાતથી જ આવે છે,
જગ્યા બરાબર છે. અને એમણે એ બી એક્સેપ્ટ કર્યું કે સૌથી વધારે હેરાન બી ગુજરાત વાળા જ કરે છે.
ગુજરાતીઓ જ કરે છે.
શું કેવું?
અને અમે વચના કાજરે હા પાડી કે અમે કરીએ છીએ હેરાન.
હા, સાચી વાત છે. એ કેવી મજા આવી નીચે? કેવી મજા આવી? ફાઉન્ટેન આવ્યું ને? તો ગાઈઝ, ગઈકાલે રાત્રે તો બધા જ થાકી ગયા હતા ને ક્યારે સૂઈ ગયા ને એનો કોઈ આઈડિયા જ નથી. અત્યારે બસ જસ્ટ આપણે બ્લોગનો એન્ડ કરી રહ્યા છે. જો કે આરામ બહુ સારો એવો મળી ગયો છે. અને આજે અમે લોકો જઈ રહેવાના જવાના છે સાવરિયા શેઠ દર્શન કરવા માટે. તો આજના દર્શન કેવા રહે છે, કેવી ભીડ રહે છે, તમને નેક્સ્ટ બ્લોગની અંદર જોવા મળશે, કેમ કે ઓલરેડી બ્લોગ બહુ લોંગ થઈ ગયો છે. સો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.